જય સરદાર આ કરમશદની આઝાદીની લડાઈ છે જે સરદાર વલ્લભભાઈ પટેલે આપણને આઝાદી આપવામાં અને આપણા અખંડ ભારતના નકશાને આકાર આપવામાં પોતાનું જીવન સમર્પિત કરી ને અગ્રેસરની ભૂમિકા ભજવી હોય તે સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમશદને આઝાદી અપાવવાની જવાબદારી આપણા સૌની છે રાષ્ટ્રના હિત માટે રાષ્ટ્રના સ્વતંત્ર સેનાનીઓ માટે તથા રાષ્ટ્રના વીર જવાનો શહીદો માટે પક્ષપાત તથા નાત જાતથી પર જઈ તેઓની અસ્મિતા તથા સન્માન જળવાય તે આપ સૌની ફરજ છે નહીં તો ભવિષ્યમાં ક્યારેય કોઈ ખેડૂતનો દીકરો સરદાર પટેલ નહીં થાય અને કોઈ જવાન બોર્ડરની સુરક્ષા માટે શહીદ નહીં થાય ભારત માતાની ભૂમિ ઉપર આ દેશના સ્વતંત્ર સેનાનીઓ આ દેશના કિસાનો અને આ દેશના વીર જવાનોનો પ્રથમ હક છે પ્રથમ ક્રમાંકે રાષ્ટ્ર અને બીજા ક્રમાંકે ધર્મ આથી અમો કરમશદની તથા ચરોતરની સરદાર પ્રેમી જનતા ગુજરાતને આહવાન કરીએ છીએ કે આવો આપણે સૌ ભેગા મળી સરદાર વલ્લભભાઈ પટેલના ગામ કરમશદને આઝાદ કરાવીએ કર્મશદની સ્વતંત્રતા તથા આઝાદી માટે આજરો સમગ્ર ગામ પક્ષપાતથી પર જઈ નાત જાતથી પર જઈ સંતરામ મંદિરના મહારાજ શ્રી મોરારીદાસ મહારાજ શ્રી બો બાપેશ્વર મહાદેવના મહંત શ્રી પહેવાલ પહેલવાનગીરીજી મહારાજ શ્રી મધુસૂદન ગિરિજી મહારાજની આગેવાની સાથે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમશદ ગુજરાતના અધ્યક્ષશ્રી મિથલેશ અમીન તથા કરમશત ગ્રામજનો સરદાર પ્રેમી લોકો દ્વારા સરદાર સન્માન સંકલ્પનો નિર્ધાર કરી આણંદ જિલ્લા કલેક્ટર શ્રીને સ્વતંત્ર કરમશંદની માંગણી કરતું આવેદન પત્ર આપ્યું જય સરદાર શ્રી મિથલેશ અમીન અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમશત ગુજરાત ખાસ કરીને આટલા વર્ષો પછી પણ આપણે જ્યારે મહાનગરપાલિકાઓ બનતી માય વર્ષોથી એક કરમસદન વર્ષોથી ચાલે છે ત્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ તે કહીને ગયા તો આ પ્રધાનમંત્રી થયા અને દસ વર્ષથી ઉંમર સમય લાગ્યો હતો છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદને આપવામાં નથી આવ્યો અને વધીને હતું તો જ્યારે આણંદ મહાનગરપાલિકા બનાવે એમાં કોઈ જ વાંધો ના હોય અને કરમસદના ગામ લોકોને પણ સહેજ પણ વાંધો હોય પણ કરમસદને એનાથી જુદું અલગ સ્વતંત્ર રાખવામાં આવે જેથી કરીને કરમ કરમસદનું નામ ના પૂછાય એના માટે તેને ગ્રામજનોએ આ આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે ને બધા આવેદનપત્ર પણ આપ્યું છે આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાત વ્યાપી આંદોલન આપણે બે હજાર પંદરમાં પણ જોયું છે આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાતવ્યાપીની પણ દેશ વ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત કર કર્મસદ નું વતન છું આજે અમે રોજ કલેક્ટર સાહેબના સાહેબ ના મુકામેદન પત્ર કર્યું હતું સરદાર સાહેબના નામને કરમસદને બચાવવા માટે કલેક્ટર કચેરી છે અને અમે આ આવેદનપત્ર કલેક્ટર ને સરકાર ને આપીએ છીએ કે તમે આ કાગળને વાંચી લો અને સરકારની જે ખ્યાતિ છે કરમસદની જે ખ્યાતિ છે એને એવી એવી રહેવા દો મહાનગરપાલિકામાં જે સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશને આઝાદ કર્યું અને સ્વતંત્રતાના સંગ્રામની અંદર પોતાનું જીવન સમર્પિત કર્યું તો એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ થઈ ગયું છે જેને અમે આજે વિરોધ કરીએ છીએ અને અમારું ફોકસ જે ગામ ગયું એના ઉપર નથી સરકારને અમે જણાવવામાં માંગીએ છીએ કે હવે અમારું ફોકસ આ કરમસદની સ્વતંત્રતા માટે રહેશે સરકાર અમારા જે આવેદનપત્ર ને આપ્યું છે એના ઉપર આપવાના છીએ જે એના ઉપર વિચાર કરે નહીં તો આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અમે આ સરદારના ઘરેથી સરદારના ગામેથી નીકળેલી જે જોત છે એને આંદોલન સ્વરૂપે જન જન સુધી પહોંચાડીશું